હા હા ભાઈ, આજ તો મારે ઘરાક આવવાના છે એટલે જોની લેવાને સાફ કરી નાખું. John Deere, John Deere, કારણ કે આ તો ગરાક આવે છે, માતાના ઠબકારી મારું. પછી નવું ટ્રેક્ટર લઉં ને પછી આ હા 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 આખા ગામના ખેતર શેડો. આ વળી ચાનો ફોન આવ્યો? એટલે તો ગરાકનો ફોન આવ્યો. હા બોલો ભાઈ. હા, આપણે ટ્રેક્ટર વેચવાનું જ છે ને, તમને વહેલું તો કીધેલ છે મેં. બસ તમે ખાલી સીધે સીધા મારા ઘરે હડ્યા આવો, આપણા ઘરે ટ્રેક્ટર તૈયાર પડ્યું છે. તમને ટ્રેક્ટર ગમે એટલે તમે મને પૈસા આલો, એટલે તમારા હાથમાં હું ચાવી આલી દઉં પડું. હા, એટલે આ ટ્રેક્ટરમાં જોવા નહીં, ટ્રેક્ટર એક નંબર છે, તમે ખાલી આવીને જોઈ જો. હા, હું તમને લોકેશન મળી, લોકેશન ઉપર ખાલી હેડ્યા આવો તમે. હો હા.
ઓહ તારી, આ મારો બેટો ટ્રેક્ટર વેચવા બેઠો છે, પણ આનું ટ્રેક્ટર હું ના વેચવા આલું. આજ તો શું, પણ આખી જિંદગી તારું ટ્રેક્ટર ના વેચવા આલું. હોરસ ખાલી તારા ગરાગ આવા છે, ગરાગ આવા છે, ટ્રેક્ટર ના વેચવા આલું તારું જોઈ તું.
હા જી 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 ભાઈ, આપણો એક નંબર કંડ હો ભાઈ, આપણે ગાવા જતું રહેવું પડશે. નવરાત્રી બુકિંગ કરાવું.
હા મજનુભાઈ, તમે?
હા, હું પંડ પોતે.
હા, તમારે ટ્રેક્ટર વેચવાનું હતું ને?
અલ્યા હું એ ફોટો આપણે ટ્રેક્ટર વેચવાનું છે આપણે.
આર્યું જ છે એમ ને?
તમે મહેશલાલ?
હોવે.
હા, તમે ફોન કર્યો હતી જ ને?
અમે જ.
આવો, રામ રામ રામ, આવો, તમને ટ્રેક્ટર બતાવવામાં આવો.
આવો.
જો મહેશભાઈ, આર્યું આપણું ટ્રેક્ટર, બાકી જો એક નંબર છે ને.
હા, છે તો એક નંબર.
તમે ત્યાં ગોતવા જો ને તોય તમને આવું ટ્રેક્ટર નહીં મળે.
એવું એમ?
હા, જોન ડિયર, જોન ડિયર 5036 સી નું ટ્રેક્ટર છે આપણું.
આના પેલા હું બે તો જોઈને આવ્યો છું, આમ તો સારા હતા.
એટલે ઈ ટ્રેક્ટર ના ટ્રેક્ટરમાં પાછો ઘણો ફરક હશે હો.
એવું એમ ને?
હોય જ ને.
ટાયર
એટલે ટાયર બાર બધું એક નંબર. બાકી હમણાં સર્વિસ કરાવીને આવ્યો, ટ્રેક્ટર એક નંબર. આમ હેડે ને buck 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 બોલે.
હા,
લ્યો, અને તમે ખેતરમાં છોડવા જો ને, એટલે છોડવા શું છેડવા જો ને, આ આટલું મોટી કલટી પેહી જાય.
ઓહ એવું હેડે છે. એટલે ઓડી તો કલટી નથી આવતી.
એટલે પણ પેહી જાય.
અલા માતાની સોગન, આ બધા ગપ્પા છે, એની કલતી તો ગતું નહીં હેરતી, એના દાંત આવી રહ્યા છે હવે તો.
મને મારી વાત સાંભળો તમે.
હા
અને આ ટ્રેક્ટરમાં તાકાત એટલે બાકી ગમે એવા સાઈડમાં 10 ટ્રેક્ટર લગાવો ને તો આ ટ્રેક્ટર ની આગળ ટ્રેક્ટર નું કઈ આવે જ ના.
અલા કાસબા ગોળ હેડે છે, કાસબા ગોળ ગતું હરમ હેરતું નહીં, ગારામ તો ફસાઈ રહેશે.
અને હું શું કઉ છું, અને આ ટ્રેક્ટર તમે ખાલી 10 લીટર ડીઝલ નાખો ને તો 15 દાડા હેડી જાય આરામથી.
હા હા, 15 દાડા.
અલા આ ડીઝલ કેટલું ખાય છે ખબર છે? એક દાડામાં તો 80 થી 90 લીટર ડીઝલ ખાઈ જાય છે. આવા ટ્રેક્ટર ના લેવરાય. હા, સમજતા હોય ને તો ખરી જતા રહે હોય.
આ હું શું કહું મહેશભાઈ, આ તો અવાજ ખોટા ચકલા ના આવે ને.
હા, હવે દવા ખાવ.
અને હું એવું ના ધ્યાન રાખવાનું. હું શું કહું, આનું એન્જિન એટલે એક નંબર. કોઈ દિવસ હજી સુધી આપણે એન્જિન નવું બનાવ્યું જ નહીં, લાવ્યું તારનું એનું એન્જિન છે, બાકી એક નંબર હો, કંપની ફિટિંગ.
હમણાં 4 જ દાડા છે એન્જિન બનાયા ને, હોય એન્જિન આખું ફેલ છે. હોય અમારે ઓલા ગુટકા આવે ને એ ભાજી ગયા છે બધાય. હોય એટલે ટ્રેક્ટર ના લેતા, એન્જિન તો ખરાબ છે હાવ.
અને મહેશભાઈ, અને આનું ટાયર તમે જુઓ તો માતાની ચોકન ચાર નલા છે ને, હરમ ટાયર બગડવા.
ટાયર તો હમણાં નવા બદલાયા છે, બીજા દાડા ટાયર બદલાવવું પડે નવું. હોય ચેટલું ને આગલું બે બે ટાયર નવા બદલાવવા પડે. બીજો દાડો થાય એટલે ટાયર તો બદલાવવા પડે, ફાટી જાય છે. ટ્રેક્ટર ના લેવાય હો, આવું ના લેવાય.
અને મહેશભાઈ, આ ટ્રેક્ટરની ખાસિયત તો જુઓ, તારી ધોળા દાડે લાઈટ ઉઠાય, જુઓ તો તાર
એટલે હવે ચાલુ તો છે લાઈટ.
ઈ તો ઓલી બેટરી ના છેડા ભીડાયા છે એટલે લાઈટું તો ચાલુ રહેવાની હોય.
કોઈ.
તમે છેતરાઈ ના જાતા, આવું ટ્રેક્ટર ના લેતા. એટલે હલવી રહ્યા છો ખોટા 4-5 લાખ ખાલી દેશો, એના કરતા નવું લાવો પરું, હપ્તામાં છોડાવો પરું.
અને હું શું કહું, અને આ ટ્રેક્ટરની તમને ખાસિયત ખબર છે?
હા બોલો ને.
આ ટ્રેક્ટરમાં તમે ડીઝલ ના હોય ને તો તમે ખાલી લીટર પાણી રાખો ને તો 15 દાણે હેડ્યું જાય ટ્રેક્ટર.
હા એટલે પોણી થી હેડે રહ્યું.
પાણીથી ને પાણીથી હેડે એમ કહું છું.
એટલે પાણીથી હેડે ટ્રેક્ટર વાળી લેવરાતા હશે, ડીઝલ વાળા જ લેવાય. એટલે ખોટા હલવી જાય છો, ઘરે જાતા રહો. હું હાચું કઉ છું, મારું માની જો, ઘરે જાતા રહો તમે અહીંથી.
ટ્રેક્ટર તો મને ઘણું ગમ્યું છે, પણ ઘરે જઈને ફોન કરું હું તમને.
એવું છે એમ ને?
ઓય
હા તો ફોન કરજો.
હા, ઘરે જઈને તને ફોન કરીશ પાકો.
હારું, કમ્પ્લેટ છે, કમ્પ્લેટ.
ગવંડર નહીં હારું, ગવંડર ભાજી ગયું તો હમણે. હોવે ટ્રેક્ટર આવે એ વાડમાં જ પડી જાય.
હારું આવજો હો, ફોન કરજો પાછા.
હા ઘરે જઈને ફોન કરું હું તમને હો.
હારું ફોન કરજો.
હારું શું તમે માની ગયા, ખોટા 4-5 લાખ ટ્રેક્ટરમાં લાગજો. મારી સલાહ તમને, મેં મસ્ત તમને સલાહ આલી, ખોટા હમણાં 4 થી 5 લાખ રૂપિયા હલવાઈ ગયો.
આ ટ્રેક્ટર મારું હારું બહુ બોલ બોલ કરે છે ને, એક દાડો ટ્રેક્ટર ને ધમાડી આમ ડૂસો ખાલી દેવો છે એટલે કોઈ દાડો બોલે ના.
ચકલા કોઈ દી બાદ ના બને, આ બાદ હા મારે ને ચકલા કોઈ દિવસ બાદ ના બને કે અલા. હા હા હીરું હીરું.
એ ટ્રેક્ટર રિવેશમાં ઓછું દોડે, આગળમાં હાકો ને તારે ખબર પડે કે ટ્રેક્ટર કેવું દોડે એમ.
અલા ટ્રેક્ટર ફેક્ટર આ જીવને હું તમારું ને વેસાવા આલું ને વેસવાય નહીં જો કોઈ દાડો મુ.
હા એવું છે એમ ને? આ તો તું છે ને મારા ટ્રેક્ટર ની આગળ કુદાડો હામો ના આવતો ને કે માથાની જોગન છે ને ટ્રેક્ટર માં ચડાઈને કચડી નાખીશ પાછો. તું તારું કામ કર ને પૈસા તું મારા ફોન ના કર મેલ.
આખો કોઈ દાડો તારું ટ્રેક્ટર ના વેસાવા જો કે આખી જિંદગી તારું ટ્રેક્ટર ના વેસાવા જો હું.
હું એ જોઉં છું કે તું વાડે આવી આવીને કેવા ઘરાક પાછા મેલે છે. ટ્રેક્ટર તો હું વેચ્યા વગર નેરું. ફોન આવ્યો, ફોન બીજા ગ્રાહક નો ફોન આવ્યો. હા બોલો ભાઈ બોલો. હા મજનુ બોલું ભાઈ. એટલે તમે પહોંચી ગયા છો એમ ને? હા તો બસ હું તમારે લોકેશન મેલું કે નહીં, લોકેશન ઉપર સીધે સીધા આઈડિયા હો. એ હા મારું ઓળખું, મારે ટ્રેક્ટર વેચવું છે પણ એકે ઘરે ઊભા રહેતા નથી. ઓલો ભાઈ કે હું ફોન કરું પણ હજી સુધી ફોન ના આવ્યો. અને એક આ શિખર આ દસમન શિખર ત્યાંથી પેદા છો, મેં એનું શિખર શું બગાડ્યું છે? મારો હારો મારું ટ્રેક્ટર વેચવા નથી હાલતો. એને પ્લાસ્ટિક ના પડે.
ટ્રેક્ટર વાળા તમે?
હું ટ્રેક્ટર વાળો ને.
તો વેચવાનું હતું ને?
વેચવાનું છે, વેચવાનું. હાર્યું ટ્રેક્ટર વેચવાનું છે, હાર્યું હાર્યું. શું જોવો?
એન્જિન.
હવે એન્જિન આ સાઈડ ના જોવાનું, એન્જિન ઓલી સાઈડ જોવાનું. એમ આવો બતાવું હું તમને. અને તમને ખબર છે આ શેના માટે બનાવેલું છે?
હા, શેના માટે?
એ મને નથી ખબર. એડો આમાં એન્જિન એક નંબર છે, જોઈ લીધું?
આજે લાઈટ ચાલુ છે પણ
એટલે પણ એ તો લાઈટ તો એન્જિનમાં ના થાય તો મારા માથામાં થાય.
તે તો સારું.
અને તમે ખાલી જુઓ આની છત્રી તો આ હા હા હા, વરાળે તમે ખરા તડકાના ફરો ને તો હરમ તડકો આવા માતાની ચોકે ને એચી જેવી હવા આવે લ્યો.
હા,
એટલે છત્રી તો કાયમ ફાટી જાય છે, છત્રી નહીં લેવાની. છત્રી જોઈને ટ્રેક્ટર નહીં લેવાનું, છત્રી કાયમ ફાટી જાય, માની તો ખરીદા તારો અહીંથી.
અને તમે ખાલી આના ટાયર તો જુઓ, તમે ગમે એવા ગાડમ નાખો ને તો હરમ સ્લીપ ખાવા માતાની જોગન ટ્રેક્ટર એક નંબર.
એટલે પાછલા ટાયરમાં તો એકલી સીલીયું પહેરી જાય છે. એવા ટાયરના મોંમાં આવીને ટ્રેક્ટર ના લેતા પૈસા હલવાઈ દેશો કઉ છું.
ખાલી તમે આ ટ્રેક્ટર જોવો અને સ્ટેરિંગ તો જુઓ ખાલી, આ હા હા, ચક્કેડા ગોળ ગમે છે ને, ચક્કેડા ગોળ.
અંદરથી સરાન બરા બધું ભૈડાઈ ગયું છે.
સેલ ચાલુ છે ને?
આવું ના લેવાય, ના લેવાય.
અને આ ખાલી તમે ચેલ જુઓ તો ખાલી તમે આ તમે ચેલ જુઓ, એ
ગેરમાં ના હોય.
મારું ઉર્દુ એ પાછું મને ઓછું આવડે છે ને એટલે હવે
અલા ટ્રેક્ટર આવડતું નહીં, ટ્રેક્ટર લાઈન વેચવા બેઠો છે. તમે કેવા ગાંડા માણસો ચિયા કન તમે ટ્રેક્ટર લેવા આયા.
આ શેનું છે?
ખરીદા તો રહો, ખોટા પૈસા હલવાઈ જશે, ખરીદાતા રહો એના.
આ બેટરી આવે આમાં, હમણાં નવી જ લખાઈ બેટરી, બેટરીમાં જોવાનું થતું જ નથી.
કાળા બજારમાંથી 700 રૂપિયાની બેટરી લખાઈ છે કાળા બજારમાંથી. ટ્રેક્ટર ના લેતા, બધું અંદર કાળા બજારનો જ માલ છે.
ગમ્યું ટ્રેક્ટર તમને?
ગમ્યું જ છે, પણ ઘરે જઈને ફોન કરીશ તમને.
એટલે પણ આમ હિસાબ હિસાબનું કહેતા જો, ઘરે જઈને તમે શું ફોન કરશો એમ કહું છું.
કિંમત કેટલી મેલી છે?
કિંમત તો આપણે લાંબી નથી લેવાની. તમે હવે છેક બહારથી આવ્યા છો ને તો ખાલી 4.5 લાખ રૂપિયા આલજો.
હા,
અલ્યા એ 50,000 માં ટ્રેક્ટર ના લેવરાય, જાતા રહો લા ઘરે. 4.5 લાખમાં 16 લાખ છે હમણાં તમને.
લેવાનું છે તમારે?
હવે ઘરે જઈને તમને ફોન કરો.
સારું હો, સારું, ઘર જઈને ફોન કરો છો.
સારું.
ના વેચવાજુ ના ટ્રેક્ટર તો આજે ના વેચવાજુ, કાલે ના વેચવાજુ. આવા તો 17 ગ્રાહક પાછા મેલું હું.
આ મારું બેટું હું રોજ ડીઝલ નાખું છું, કેરોસીન તો લાગતો નથી, તોય ધમાડીએ ચમ આટલા ધમાડા નીકળ્યા છે?
ટ્રેક્ટર નહીં વેચવાનું, ટેન્શન ના લેતો કોઈ દાડો. તને ટ્રેક્ટર તો વેચાવા નહીં આલું. આજ તો શું આખી જિંદગી તને ટ્રેક્ટર જ નહીં વેચવા જુ હું. હોય ના વેચવા જુ કોઈ દાડો. હા શું તાચી રહ્યો?
આ હું તો આ લેબડો જોઉં રહ્યો છું.
તો હું એ મારા ખેતરમાં ઉભો ઉભો વાત કરું છું, તારામાં આવ્યો તાજી શું લ્યા?
આ તે હું તારામાં આવ્યો, આ તે પણ શું ઉભો ઉભો બખોડા કરે છે.
હા તો તાકે શું લ્યા? ટ્રેક્ટર મારું ખેતર છે, હું ગમે એ કરું, તારે કઈ લેવા દેવા?
આ તો હું મારા ખેતરમાં ગમે તે કરું, તારે ત્યાં દોડાયું થવાનું આવે છે.
મારી મરજી, હું ફોનમાં ગમે એને બોલું, તારે શું લેવા દેવા?
આ તો તારા ઘરે જઈને બોલ ને.
ખરી શું લ્યા? મારું ખેતર છે, મારા ખેતરમાં ઉભો જ રહેવાનો.
આ તો પડ્યો રે તારા ખેતરમાં તું.
હા તે પડ્યો રહીશ જા.
આથી પણ પડ્યો રે ને, આ પણ પડ્યો રે, આથી ઉભો રે, આ પણ ઉભો રે ને માર ભાઈ.
હા તે આ પડ્યો ને, આ ઉભો, આ ઉભો ને તે જા. હવે નેકલ નેકલ અહીંથી ઉપર.
આથી તું નેકળ ને પણ સાઈડમાં રહેતી ને કે લેબડા હું હારું ટ્રેક્ટર આવશે ને તો તારા 32 દાંત પડી જાય પાછા.
હવે જાતું રહે અહીંથી.
એટલે તાકાત છે?
હા છે ને.
આવે જો ટ્રેક્ટર.
આથી નેકળો કોક દાડો રસ્તામાં હામાં ધક્કો.
એ રસ્તો કોઈના બાપનો નહીં, વાત કરો. અમારો રસ્તો તો હમણાં અમે જુલાઈ રસ્તે આવો.
આથી અમારા રસ્તામાં નેકળો, ખબર પડે. કોક દાડો મારા ટ્રેક્ટર હરફેડમ ના હતા ને કે લેવરી જાશો પાછા.
ખોટા મારી હરફેણમાં ના આવતા ને કે ઝારની ફાહું છે ને શીરું કરી કરીને વાઢી લાશીશ પાછી. હો
આથી તમે તમારું કામ કરો હવે.
હવે જાન ભાઈ, હું મારા ખેતરમાં છું.
આથી તું તારું કામ કર ને પૈસા.
હા તે મારા ખેતરમાં જ છું.
આથી કામ કરજા હટ.
આઈ જા, તારું ટ્રેક્ટર હું આજ તો છું આખી જિંદગી કોઈ દાડો ને વેસાવાજુ ને વેસાવાજુ ને વેસાવાજુ.
હવે ચાલુ નથી કરવું. હવે મને પેલા એના ભાઈ જોડે જ આવવા દે, પછી એની વાત.
આ ટ્રેક્ટર તમારું બેટું સારું છે, પણ કરધણી છે દેખાતા નહીં. આટલા ટ્રેક્ટર દે પણ જોન ડિયર દેવું ચાય ને ભાઈ. એન્જિન લાઈન એ રેડી, ટાયર એ નવો લાગે રહે. હા, ટ્રેક્ટર તમારું છે?
ટ્રેક્ટર ના મારું નહીં, તમે શું લેવા ટ્રેક્ટર લેવા?
હોય જ, ટ્રેક્ટર લેવા આયા હું.
એટલે ચી વાત કરો ભલા માણા, ઉભા રહો, હું હમણાં આવું. તે આવતો નહીં કાળ મોઢો. આ હા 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 હા, તમે યાર આરું ટ્રેક્ટર લેવા આવ્યા છો?
હવે હેરે દે ચેવું એન્જિન એક નંબર જો કે જો છે, દાગે દેખાતો નહીં.
શું નાતરું એક નંબર. આ એન્જિન તો 3 દાડા થઈને બંધાવવું પડે છે.
ચા પણ આ તો ચા હજી પેકીને ઉખડ્યા નહીં, જુઓ તો ખરી આમ.
એ કાટ વાળો કાટ વાળો, તમે ખાલી જુઓ. એ આવું ટ્રેક્ટર લેતા ને કે માતાની સોગન તમે છો ને 4 થી 5 લાખમાં પૈસા જશો હમણાં.
અલ્યા શું ગપ્પા મારો ભાઈ સાહેબ.
અને આ ટાયર તો ખાલી અઠવાડિયું થાય ને ટાયર બદલાવા પડે. શું કરવાનું?
અલ્યા ટાયર તો નંબર નવા નવા છે, પણ આ તો ગારો વળી ગયો છે વરાળાનો.
અલ્યા તમે મારી વાત માનતા નહીં, તમે ખોટા હલવાઈ જાશો. 4 થી 5 લાખ રૂપિયા લાસી જશો ને. ગવેન્ડર ગવેન્ડર મને સરા તો છે જ નહીં ગવેન્ડરમાં.
પણ ટ્રેક્ટર તમારું છે ને?
ટ્રેક્ટર મારું નહીં, અમાર પાડોશીનું છે. અને તમે આ ટ્રેક્ટર ના લેતા, મારું માનતા હોય ને તો આ ટ્રેક્ટર ના લેતા, એના કરતા બીજું નવું લઈ આવો.
મારે ટ્રેક્ટર લેવું છે તો પાડોશી બોલાવવાનું.
પાડોશીની શું વાત કરું, ટ્રેક્ટર હેઠું મેલીને જાતો રહેશે. એ ટ્રેક્ટર ની કોઈ અભાળ જ લેતો નહીં.
હા, પણ તમને આલીને જોવે છે તો.
હા ઓ હવે અભાળ મનાલી, પણ ટ્રેક્ટર ના લેતા તમે. તમને હાથું કહું છું, આ ટ્રેક્ટર રહ્યું ને હાવ ખરાબ છે. આનું એન્જિન તો ગતું હારું નહીં. અને આગલું ટાયર તો હાવ ખરાબ છે.
આ ટ્રેક્ટર તો હાવ હળી ગયું છે.
હવે વાત સાચી, હાવ હળી ગયું છે ટ્રેક્ટર તો.
હા, વાળી ગયું છે.
આ ટ્રેક્ટર ગતું લેવાય જ ના.
લે પણ તમે બે ચમ એમ ઉભા છો?
આ ટ્રેક્ટર મારું છે.
તમારું છે?
ઓવે એ ભાઈબંધ, એટલે તમે તમારા ખેતરમાંથી અમારા ખેતરમાં ચમ આયા હે?
આ હું ટ્રેક્ટર લેવા જ આવ્યો ભાઈ.
એ તો હવે હું મારા કામે જાતો હતો એટલે.
એટલે કામે તને ના પડાલ છે, તું મારા ખેતરમાં ચમ પગ મેલ્યો તે?
એ તો હું મારા કામે જાતો હતો એટલે.
આથી કામે તમને શું કીધું ભાઈ આણે?
આ કે ટ્રેક્ટર લેતા જ નહીં, આ તો કે બગડી જાય ઘડી ઘડી.
આ તે તારી જોડે બગડેલ ટ્રેક્ટર છે?
ના
તારી જોડે ટ્રેક્ટર ના ટાયર હશે?
ના વળી નથી.
આ તો પછી તને ટ્રેક્ટરમાં ખબર પડે છે કઈ?
મને તો ટ્રેક્ટર ગમી ગયું હતું, પણ આ લેવા આલે તો નહીં.
નથી હારું રે.
ટ્રેક્ટર એક નંબર છે, તમે ખાલી શાંતિ રાખો 2 મિનિટ. તને ટ્રેક્ટરમાં કઈ ટ્રેક્ટરના ટાયરની ખબર પડે છે?
એમાં શું વળી ખબર પાડવાની?
આ ટ્રેક્ટરના ટાયરના પૈસા કેટલા થાય ખબર તને?
એ બધી ખબર છે અમને વાત કરો.
કેટલા થાય છે?
એ તો થાતા હશે કે છે પર કોઈ.
થાતા છે કઈ નાતરું ખબર નહીં. આયા ટ્રેક્ટર ના ઓલું કરવા કોકના ટ્રેક્ટર વેચાવા દો ને.
એટલે કેવા શું માગે તું?
આ તે મારા ક્ષેત્રમાં ચમ આવ્યો તું?
એટલે કામે જાતો તો તારા ખેતર.
હા તો તું તારા કામે જતો હોય તો નીકળી જા. આ બંજા કઈ કહેવાનું આવે છે? ટ્રેક્ટર લેવા આવ્યા છે.
કામે નતા દાદા, હું ટ્રેક્ટર તો પછી બહાર કૂદીને આમ કા આયા છે.
લે લ્યા.
એટલે હું સમજાવું રહો, સમજી દો તમે. હજી કહું છું સારું છે, 4 થી 5 લાખ ખોઈ બેસો હમણાં પાછા.
એટલે
એટલે આ કેવા શું માગે કે ખબર નથી પડતી.
અલ્યા કઈ દે પાડોશી છે ને બળતરા થાય. તમે તમારે ટ્રેક્ટર જુઓ ને, ટ્રેક્ટર કેવું છે.
એટલે હજી હાથું કહું છું, ટ્રેક્ટર જોવાનું રહેજો, ઘરે જતા રહો અહીંથી.
એટલે એક વાત કહું હું, મેં તારું શું બગાડ્યું છે?
ઘણું બગાડ્યું.
એટલે મેં તારું બગાડ્યું શું છે તે તું મારે કે ટ્રેક્ટર વેચવાની છે તો બધા ગ્રાહકોને પાછા મેલે છે.
આવું ટ્રેક્ટર હારું છે તો તમે ખરાબ ચમ કહો? એવું તો શું છે તમારી બેન?
એટલે સાંભળવું છે એમ?
હવે શું હશે કે આ ભળવું છે કેદી
સાંભળવું છે શું છે?
આપણું જ છે ને.
એટલે શાના હારું હું ટ્રેક્ટર નહીં વેચાવા જતા?
સણા હાતું
હારું તો સાંભળો તાર.
બોલ, પણ છેડવું છે મારે.
અરે બંધ કરી કરો, પણ બંધ કરી દે.
બોલ શું હતું?
અલ્યા ભોળા ચાર નો ટવકા પાડું ખબર નહીં પડતી તને?
અલ્યા પણ તમે ટ્રેક્ટર પાછળ આવતા હોય તો મને શું ખબર કે તું ટવકા પાડે છે? ટ્રેક્ટરમાં અવાજ નતો આવતો. બોલ હવે.
એટલે મારે છેડવાનું છે ફટાફટ.
એટલે આ હું નહીં શેરતો.
એટલે પણ મારે છેડાવાનું છે ને, તું કાયમ નો ગ્રાહક નહીં મારે?
આથી ગ્રાહક હોય તો પેલા ઓલા 500 રૂપિયા બાકી હતા કે ને તમારા ખેતરમાં ઓલું પલાવું વાંચ્યું તો એમાં 500 બાકી રહેશે તને.
હા પિયા અહીં તો પસાલીસ પર વાત કરે તું અત્યારે હેડતી, મારે વાવું છે ને વરસાદ પડશે પ્રો હમણે.
વરાટ પડતો હોય તો પડવા દે.
હા
મારા પેલા હીરા 500 રૂપિયા ડીઝલ ના હાલ ને પછી હું શેડવા આવીશ.
એટલે એમને એમ નહીં આવે એમ ને ગતું ને
ના ગતું ને એટલે ના આવું ને વાત કરે છે.
હેડ કે ભાઈ શું લેવા ખોટું?
ભાઈ મારા પેલા પૈસા હાલ ને પછી હું તને શેડવા આવીશ.
એટલે ગતું નહીં આવું તારે એમ ને?
મારે તો આવું છે ને, તું તાર મારા 500 રૂપિયા હાલ દે તો હું હાલ આવું,
પણ હું કૌરા પાસે આલી દઈશ તને.
પછી ના મેળાવે ભાઈ. અત્યારે હાલવા છે તારે પૈસા?
એટલે અત્યારે તાર પૈસા શું કરવા એમ કહેતી?
અત્યારે મારે ડીઝલ નાખવા જોવે કે ને?
એટલે તો આ એમને વાગેલો પાણીથી.
આથી મારું ઘરનું છે, હું તો ઘરનું ગમે એમ છેડું.
એટલે મતલબ તું 500 રૂપિયા આલું તો જ આવીશ, એના વગર હાલ નહીં આવે એમ?
આ 500 રૂપિયા હાલે ને એ તોય છતાં હું મારું શેરડી હાથ નો આવીશ.
હા પણ 500 રૂપિયા હાલ નહીં પાછા.
500 રૂપિયા સિવાય આવતો છું હું વળી ના.
એટલે નહીં આવે એમ ને? સારું તાર તું હોર રાખજો, તારી ના પત્તર કાઢી લાગુ થઈ રહ્યું વારું છે એમ.
સારું સાઈડ મારે ના કે શેડી દઈશ. એટલે એક તો
ઓ એવું છે એમ ને?
હોવે.
આ તો તાર ટાઈમ મળે ભાઈ શેડવા આવે ખરા, ના આવે તો હવે ઓલા 500 બાચી ના રે હાલો પરા તો શેડવા આવશે.
પણ હું રાડ્યું કરી કરીને થાચો, પસ આલીશ રે, પસ આલીશ રે, પણ ના છેડવા આવ્યો.
આથી તમે કોદાળો હાલતા જ નહીં. હું માજી માજી થાચો, ડીઝલ તો નાખવું પડે ને, કઈ પાણી તો કઈ ટ્રેક્ટર હેડે ભાઈ.
આ તારે ડીઝલ જેટલું મોંઘું છે તારે સમજવું પડે ને.
હા,
ઈ વાતે હાસી. જો તારે હાલો 500 રૂપિયા ડીઝલ લખાવ દઉં પૂરું રેડી ને. હવે હેડો અત્યારે જ છેડવા.
હવે હું ચાથી છેડવા આવતો હશું?
હા એટલે હું હાસુ ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો મારે વેચવાનું છે.
અને હું શું કહું ખબર હે, આ ટ્રેક્ટર જો ને ગળાની શોખન એક નંબર ટ્રેક્ટર છે, આમાં કશું ખામી નહીં, એન્જિન એક નંબર છે, પાવરફુલ એન્જિન છે.
પણ હા, પણ મારે હવે નથી લેવો ભાઈ.
ટાયર એટલે લઈ લો ફોટું. એ વાત આપણો આવું ટ્રેક્ટર તમને ચાય નહીં મળે.
ના મને
જોન ડિયર ટ્રેક્ટર દુનિયામાં નહીં મળે, ગોતવા જાશો તો.
મારે લેવું જ નહીં પણ.
અલ્યા પણ ભાઈ
એટલે આ વાત આપણો ને એટલે આ લઈ લો લઈ લો, આવું નહીં મળે. હું હાસુ ઈ બધી ખામીયું ઘાટતો હતો ને આના લીધે ઘાટતો હતો, બાકી ટ્રેક્ટર એક નંબર હો.
હવે ભાવ નહીં પસંદ મને, મારે નહીં લેવું જ નહીં.
હું શું કહું છું, તું ટ્રેક્ટર વેચાય હું તને અત્યારે મફત છેડી આલું.
હા હા
ના ના ભાઈ ભાઈ, આમ આવો આમ આવો.
વાત કો વાત કો આયા ઓકે ફોટું ચા જો તમે કેટલી કિંમત કરવાની હતી?
4.5 હતી ઉપર તારા.
જો કિંમત કેટલી ખબર?
હા, 4.5 લાખ મોંઘું પડે.
4.5 લાખ રૂપિયા. રેડી? હોવે હું શું કઉ છું,
હા,
અલ્યા
4,49,000 હાલ દુબઈ તમે તર
અડધી કાક કરો ને.
4,45,000. હવે કશું બોલતા ને. રેડી?
4 લાખ હાલો, 10,000 તને વાપરવા દે.
હા રેડી રેડી. હે વાત
4 લાખ
હા, કેટલા કે છે?
4 લાખ પૂરા માની જા, નકની વેસાય તારી મોંઘવારીમાં.
એવું છે?
હોવે રેડી?
હા રોડ.
તમે ખુશ?
પણ હું શું કહું,
ખુશ એક
હા
કલ્ટીન પલાવું નહીં આલું હંગે તો.
અહીં તો એકલો ઘોડો જ હોય અમે.
હા,
રેડી? એકલો ઘોડો જ હોય ટ્રેક્ટર હારી તો બરોબર.
ના મારે કલ્ટી તો છે
એટલે આ વાત કલટી હાલ પરી ભોડા 20,000 ના કલટા આવે છે શું હવે?
પણ 25,000 થાય છે નવી કલ્ટીના.
એ તો 5,000.
5,000 સમજી આલીશ બસ.
હા રેડી, સમજ્યા છે. એ 4 લાખ ને 5,000 હાલ.
હારું,
રેડી?
હા તો કાલે કાગળિયા કરીને રાખ દઉં, હું પૈસા લઈને આવીશ.
સારું કશો વાંધો ને, ટ્રેક્ટર લઈ દો તમે. એક નંબર ટ્રેક્ટર છે, કોઈ ખામી નહીં, બરોબર?
પણ બાનું બાનું બાનું
હે બાનું આલો પૂરું
હા લ્યો 500 રૂપિયા બંધ લ્યો રાખો.
1000 રૂપિયા તો થઈ ગયા.
હા ટ્રેક્ટર તો લઈ જજો ને તારી.
ના.
અત્યારે ને ના કાલી લેવા આવતું.
પણ હું તો કઈ ના આવે તો ઘરે ટ્રેક્ટર લઈને જઈશ તારી.
એટલે મારી વાત સાંભળો, વહેલું આવીને લઈ જાતું. કાલનો દાડો હારો છે, અત્યારે દાડો નહીં હારો.
હા રે
રેડી? 7 વાગે સોકરી હારું વહેલું.
હા વહેલો દાડો વિચારી દેજો.
હારું જો તમે તારો હારું જો શાંતિ થયો. એ આવતું દાદુ દાદુ પાછા.
કાલનો દાડો ખાલી આપણું જ છે.
હા તમારું જ છે હવે તો. હવે ખુશ?
સાપીઓ આવો છે આ હાલ ને હાલ.
સાપીઓ ને છેડવા હેડ તું પેલો. હવે ને વહેલું ટ્રેક્ટર જાતું રહેશે.
હારું હારું, તાર બેસી જો.
ચાલુ કર, ચાલુ કર ટ્રેક્ટર, ચાલુ કર. ભાદરું.